મિત્રો, અમે રતનમહાલનો પ્રવાસ કરી રહ્યા છીએ અને રતનમહાલના પ્રવાસમાં આજનો પોઈન્ટ છે ખાસ પાટણશેલ માતાનો. અને પાટણશેલ માતાના મંદિરે જવા માટે અમે ગુમલી ગામેથી પ્રસ્થાન કરી ચૂક્યા છે. આપ જોઈ રહ્યા છો, બની રહેજો વિડીયોમાં. અમે પૂરો આખો જે પ્રવાસ છે એ આપને બતાવીશું.
હેમંતભાઈ, ડુંગરી પરેટ રમવા આયા ભાયા.
પરેટ રમવા આયા ભાયા, ઝાંપો ભાળવા આયા ડોહાનો.
ઝાંપો ભાળવા આયા. આપુ ઝાંપે જઈને ઉભા રહીએ. ભાઈઓ, ઝાંપો જઈને ઉભા રહી જશો રો. આ ચડી રહ્યા છે ઝાંપાવાળી માળી અને આગળ આપણે ઝાંપો તમને વતાડીએ છીએ, તે ભાળતા રહીજો. અને ભાભી પાટણ શેલ માતાને પણ તમને વતાડવાના છે. પાટણ શેલ માતા કી
જય. આદરજા દેવ કી
જય. બાબા ધીરો હળવો સાલ, બાળક બંદેલો.
સાલ.
આયા ધીરો હળવો સાલ, બાળક બંદેલો. કઈના ભાઈઓ અહીંયા આવીને આ વાટ પાડી છે નો પાટણ શેલ માતા મારી એનું કલ્યાણ કરે અને આવા દેહરા હાથે ચડાવવાનો રસ્તો બતાડે એવું ને ભોગે લાગીએ છે. અને આવી વાટ કાઢી છે એ પાટણ શેલ માતાની વાટ જે આપું ભાળી રહ્યા છે, જઈ રહ્યા છે, એવી વાટે ને વાટે તમે આવજો. મિત્રો, આપણે રતનમહાલની ધરતીની એક પવિત્ર ભૂમિ એવી રતનમહાલની ભૂમિ છે. રતનમહાલની ભૂમિમાં અનેક દેવી દેવતાના સ્થાન આવેલા છે અને આ દેવી દેવસ્થાન સ્થાન આવેલા છે ત્યાં આપણે આવી પહોંચ્યા છે. અહીંયા ખાસ કરીને બે ધામ છે, બે મંદિર છે, એ ખૂબ જાણીતા છે. તો અહીંયા એક તો આપણે જોયું છે એ જે મહાદેવનું મંદિર છે એ આપણે જોયું છે અને એક બીજી એવી જગ્યાએ છે જ્યાં પાર્વતી માતાનું સ્થાનક છે, જ્યાં પાટણ શેલના નામથી ઓળખવામાં આવે છે. એ જગ્યા ઉપર આવી પહોંચ્યા છે આપણે. આપ જોઈ રહ્યા છો અહીંયા જે જગ્યા છે એ ખૂબ સુંદર અહીંયા જગ્યા છે, જે આ એક આખો પહાડી પથ્થર છે અને એની અંદર જે દર્શન થાય છે એ ખૂબ સુંદર અહીંયા આપણને નિહાળી શકાય છે. જે અહીંયા દેવી દેવસ્થાન છે એ દેવી દેવસ્થાન એક પવિત્ર ભૂમિ છે, જે પાટણ શેલના નામથી ઓળખવામાં આવે છે. અહીંયા ધજાઓ લાવે અને ધજાઓ અહીંયા ચડાવવામાં આવે છે, જે પાટણ શેલ માતા છે. અહીંયા આપ જોઈ રહ્યા છો, આ જે પથ્થર ઉપર પથ્થર છે એ પાટણ શેલ માતાનું અહીંયા સ્થાનક છે. અહીંયા ખૂબ સુંદર અહીંયા આપણને નિહાળી શકાય છે. અહીંયા માણસો માનતા રાખી ગરબા ચડાવવામાં આવે છે અને આ જે પૂજા વિધિ કરવામાં આવે છે, જે અહીંયા મન્નત માનવામાં આવે છે, જે આપણને જોઈ શકાય છે. આ પાટણ શેલ માતાનું આ જે મંદિર છે, સ્થાનક છે, ત્યાં આપણે અત્યારે પહોંચી ગયા છે. એના દર્શન આપણે કરીશું. અહીંયા દેખો, જે ભક્તો છે, જે માણસો છે, જે દર્શનાર્થીઓ છે એ ખૂબ અહીંયા મોટી સંખ્યામાં આવેલા આપણને જોવાય છે. આપ જોઈ રહ્યા છો. તો આ જે પાટણ શેલ માતાનું જે મંદિર છે એ ગામે ગામથી અહીંયા દર્શન કરવા આવતા હોય છે, જે અહીંયા ગરબા લઈને આવતા હોય છે. ત્યારે અદ્ભુત નજારો અહીંયા છે. અહીંયા આપ જોઈ રહ્યા છો, જે અનેક સ્થાન છે એ અહીંયા દેવી દેવતાના સ્થાનકમાં અહીંયા પૂજવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા ગરબા છે. ગરબાનો પણ એક આપણને કહેવાય છે કે અહીંયા ઢગલો આપણને જોવાય છે. અનેક માટલીઓ અહીંયા દેખાય છે, જે પાટણ શેલ માતાનો ગરબા તરીકે જાણીતી છે. તો અહીંયા જે આ આખો આપ જોઈ રહ્યા છો, જે પાટણ શેલ માતાનો દર્શન છે એ દર્શન અદ્ભુત રીતે અહીંયા આપણને થતા જોવા મળે છે. આ જે પહાડી છે એ આખી પાટણ શેલ માતાનો અહીંયા આ મંદિર છે. ત્યાં આગળ કોઈ આવું કંઈ બાંધકામ છે, એ મંદિર કેવું છે તો આખી પથ્થર છે અને એ પથ્થરના અહીંયા ભાઈઓ જે ચડી રહ્યા છે એ અહીંયાથી આ સ્થાનિક ભાઈઓ છે એ ચડતા હોય છે. ત્યારે આપણે એકલા એકલા આપણે ક્યારે પણ ચડવું ના જોઈએ. તો અહીંયા આ જે ઉપર ચડી અને દર્શન કરી રહ્યા છે.
અહીં થઈને ચડાય, ઉપર ચડવાનું ભોંયરામ થઈને.
ખૂબ સુંદર રીતે અહીંયા આપણે નિહાળીશું. અહીંયા આ બાજુની જગ્યા છે એ બિલકુલ પથ્થરોથી ગીચ જગ્યા છે, જ્યાં આપણે ના જઈ શકીએ એવી જગ્યા છે. આ જોઈ રહ્યા છો, જે પથ્થરોથી ભરપૂર અહીંયા જગ્યા આપણને જોવા મળે છે.
થોડા ચડી આવશે.
જોવાય ને,
રહ્યા છો, જે જગ્યા છે એ જગ્યા અહીંયા કોઈ સ્લેબ ભરવામાં નથી આવેલો, પણ આખી જે પથ્થર છે અને પથ્થરની વચ્ચે જે આ જે રહ્યા છો, જે અદ્ભુત આપણને નજારો આપણને જોવા મળી રહ્યો છે.
બે ત્રણ ધાબા જેવું છે અહીંયા. પાટણ માતા છે, પાટણ
આખી જે આ ખૂબ સુંદર અહીંયા નજારો છે, આપ જોઈ રહ્યા છો.
માતા ખરી ને. પાટણ માતા કી પાટણ માતા કી
જય. જય.
અહીંયા પ્રકૃતિનો ઉપર મંદિર ઉપરથી સૌંદર્ય જે આપણને દ્રષ્ટિમાન થાય છે એ ખરેખર આહલાદક છે, જોવાલાયક છે.
મિત્રો, અહીંયાથી આ ઉપર ચડાય છે, આપણે જોઈ રહ્યા છે. અહીંયા ખૂબ સુંદર રીતે આ ચડતા હોય છે. જ્યારે આ બાજુ અહીંયા દેખો, આ ભાઈ જે ઉપર ચડી રહ્યા છે, જે આપણને એમને બતાવવા પ્રયત્ન કરીશું. જે ચડી રહ્યા છે એ આ રીતે ચડતા હોય છે, કારણ કે કાયમ ચડતા હોય એને ચડવાનું અહીંયા, અને અહીંયા વચ્ચેથી રહીને ચડતા હોય છે. જ્યારે આ બાજુથી અહીંયા મંદિરે છે, એ મંદિરે વાંસના બંબુથી અહીંયા ચડી રહ્યા છે.
આજ રોજ ખલતા ડુમકા ગામના શિક્ષક પરિવાર અમારા રતનમાળમાં જૂને પુરાણું પાટણ માતાનું મંદિર છે ત્યાં પ્રવાસ અર્થે આવ્યા અને તેઓએ સાહસપૂર્વક પ્રવાસ ખેડી અને જે માતાજીના દર્શન કર્યા છે. અને જે માતાજી છે એ કહેવાય છે કે ઇતિહાસના પાને જોઈએ તો જે તે સમયે વડવાઓ વખતે આપણને જ્યારે આપણે માનતા માની ત્યાં પૈસાની પણ માંગણી કરતા હતા, ત્યારે તે આપણને પૈસા પણ માતાજી આપતા હતા, વ્યવહાર કરતા હતા. સમયાંતરે ધીરે ધીરે માનવી, કળિયુગનો માનવી પૈસા સમયે ભરતો નહોતો, તો ધીમે ધીમે માતાજીએ એમનો પરચો બંધ કર્યો છે. અને ત્યાં માતા પાટણ માતાને જે મોટી પથ્થર શિલા છે એના નીચે અંદર હિંચકો છે સોનાનો, સોનાનો વાઘ પણ છે એમ કહેવાય છે. અને માતાજી હજી પણ હયાત એ સોનાને હિંચકે હિંચે છે સાક્ષાત.
સાક્ષાત
પરંતુ કળિયુગની શરૂઆત થઈ ત્યારે એનો જે દરવાજો જેને કહીએ છીએ ત્યાં મોટી શિલાનો પડદા રૂપે બંધ થઈ ગયો હોવાથી આપણે સાક્ષાત એના દર્શન કરી નથી શકતા. પરંતુ હમણાં પણ એ ત્યાં પરચો આપે છે. કોઈ પણ વ્યક્તિ એના પર ચડી રાત વાસો પણ કરી શકે છે, તે સહી સલામત રહે છે. પરંતુ મારા મિત્રો જેણે એને પ્રવાસ કર્યો છે એમને જે પ્રવાસની સફળતાને હું આભારી છું અને ખરેખર બીજી વાર ક્યારેક આવવાનું થાય તો હજુ પણ જૂના પુરાણા જે જ્યાં જ્યાં ઐતિહાસિક સ્થળો છે ત્યાં હું એમને મુલાકાત કરાવીશ.
સુભાષભાઈનો ખૂબ ખૂબ આભાર. એમને આખી ટીમ જે અમે તૈયાર કરી આપી અને એમને જેમને છેક સ્થળ સુધી પહોંચાડી અને અમને દર્શન કરાવ્યા એ બદલ સુભાષભાઈનો તથા એમના પરિવારનો ખૂબ ખૂબ આભાર. સાથે અનિલભાઈ છે, લાલુભાઈ છે, શૈલેષભાઈ છે, આખી ટીમનો ખૂબ ખૂબ આભાર.
અને મારી પાટણ સેલ ભવાનીનો ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર.